ખેડા જિલ્લાના Kapadvanj તાલુકાની તોરણા કે. સી. ભગત હાઈસ્કૂલના વિદ્યાર્થીઓની જોખમી સવારીનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેણે શિક્ષણ વિભાગ અને સમાજમાં ચિંતાનો વિષય બનાવ્યો છે. આ વિડીયોમાં જોવા મળે છે કે સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવેલી સાયકલોને આઈસર વાહનમાં ભરીને Kapadvanjથી તોરણા સુધી લઈ જવામાં આવી રહી છે અને આશરે 6 વિદ્યાર્થીઓ આ સાયકલો ઉપર બેસીને જોખમી રીતે મુસાફરી કરી રહ્યા છે. વધુ ચોંકાવનારી બાબત એ છે કે શાળામાં પહોંચ્યા બાદ આ વિદ્યાર્થીઓ દ્વારા જ સાયકલો ઉતારવાનું કામ કરવામાં આવે છે, જે બાળમજૂરીના કાયદાનું સ્પષ્ટ ઉલ્લંઘન દર્શાવે છે. આ વિડીયોને શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલે ખૂબ જ ગંભીર ઘટના ગણાવી છે. આ મુદ્દે કડક કાર્યવાહીના સંકેત પણ આપ્યા છે.
ધ્રુવ શર્મા.
શર્મા ધ્રુવ.
શું નામ તારું?
મયુરી.
કયું ધોરણ?
10.
તારું નામ?
ઠાકોર યુવરાજ.
ધોરણ?
12.
શર્મા ધ્રુવ ભાવેશભાઈ, ધોરણ 10.
પરમાર જયેશ, ધોરણ 10. 12.
ઠાકોર યુવરાજ ને?
22.
ધોરણ 10. શેખ ફૈજાન.
અને બીજો એક છોકરો છે.
શેખ ફૈજાન.
છ થયા.
ધોરણ 12, વસાવા ચિરાગ.
નામ બાકી, એકનું બાકી.
તે ઉતારતા હોવાની વિગત સામે આવેલ છે. આ બાબતે આ ઘટના જે ખૂબ જ ગંભીર ઘટના છે. વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ અર્થે આવે છે અને શાળાની અને આચાર્યની ગંભીર બેદરકારી ગણી શકાય. આ બેદરકારી કોઈપણ સંજોગોમાં ચલાવી શકાય નહીં. એટલે આ ઘટનાની ખૂબ જ ગંભીરતા ધ્યાને લઈ અને શાળાના માત્ર આચાર્ય નહીં, તેઓના ટ્રસ્ટીશ્રીને પણ આજે બપોરે લેખિત ખુલાસા સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જાણ કરવામાં આવેલ છે.